ઉત્તરાખંડના કેદારનાથથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ગૌરીકુંડ કેદારનાથ પગપાળા માર્ગ પર જંગલ છટ્ટીમાં ભૂસ્ખલનના કારણે 5 શ્રદ્ધાળુઓ ખીણમાં પડી ગયા હોવાની માહિતી મળી છે. આ દુર્ઘટનામાં 2 લોકોના મોત થયા છે અને 3 ઘાયલ થયા છે. બચાવ કામગીરી ચાલુ જ છે. 2 દિવસ પહેલા પણ ભારે વરસાદને કારણે કેદારનાથ પગપાળા માર્ગ પર એક વ્યક્તિનું મોત નીપજ્યું હતું. મળતી માહિતી મુજબ આજે સવારે લગભગ 11:20 વાગ્યે કેદારનાથ ધામ ફૂટપાથ પર જંગલ છટ્ટી ઘાટ નજીક ટેકરીની ટોચ પરથી કાટમાળ અને પથ્થરો પડ્યા હતા. આ કાટમાળની ચપેટમાં 5 લોકો આવી ગયા હતા. આ ઘટનાની માહિતી મળતા જંગલ છટ્ટી ચોકી પર તૈનાત પોલીસ દળ અને ડીડીઆરએફ ટીમ ઘટનાસ્થળે પહોંચી ગઈ હતી અને બચાવ કામગીરી શરૂ કરી હતી. એવું કહેવામાં આવી રહ્યું છે કે કાટમાળ નીચે દબાઈ જવાથી કેટલાક લોકો પણ ખાડામાં પડી ગયા હતા, જેમને બચાવી લેવામાં આવ્યા હતા અને બહાર કાઢવામાં આવ્યા હતા. અત્યાર સુધી મળેલી માહિતી મુજબ 3 લોકો ઘાયલ થયા છે, જેમાંથી એક મહિલાને સામાન્ય ઈજાઓ થઈ છે અને 2 પુરુષોને ગંભીર ઈજાઓ થઈ છે. બધા ઘાયલોને ગૌરીકુંડ રિફર કરવામાં આવ્યા છે. આ ઉપરાંત 2 લોકોના મોત થયા છે. જિલ્લા આપત્તિ નિવારણ અધિકારીએ દુર્ઘટનાની જાણકારી આપતા કહ્યું કે ભૂસ્ખલનના કારણે શ્રદ્ધાળુઓ ખીણમાં પડી ગયા હતા, જેમાં 2ના મોત થયા છે. ઉત્તરાખંડમાં છેલ્લા કેટલાક દિવસથી સતત વરસાદ થઈ રહ્યો છે, જેના લીધે ભૂસ્ખલનની દુર્ઘટના વધી છે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.